આજે આપણે ફરી રસોયાની સિક્રેટ રેસિપીથી ફરસાણ પ્રેમી ગુજરાતીઓ માટેનું ખાસ ફરસાણ બનાવવા જઈ રહ્યા છીએ. તો એ પણ તમારું, મારું અને આપણા બધાનું ફેવરિટ એવા વાટીદાળના ખમણ બનાવવાના છીએ. તો આ ખમણ આપણે આજે ઇન્સ્ટન્ટ બનાવીશું, કારણ કે મેં કોઈપણ પ્રકારની દાળ કે કંઈ પલાળેલું નથી. તો ઇન્સ્ટન્ટલી વાટીદાળના ખમણ ઘરે કઈ રીતે બનાવવા, તો એ ફટાફટથી સ્ટાર્ટ કરીએ. અને એ પણ સેમ ફરસાણવાળાની દુકાન જેવા, એટલે કે રસોયાની સિક્રેટ રેસિપીથી કઈ રીતે બને એકદમ ઇઝી રીતે એ હું આજે તમને કહીશ. તો એના માટે સૌથી પહેલાં તો ખાયણી દસ્તામાં આપણે 2 મરચાં લીધેલા છે અને 1.5 ઇંચ જેટલું આદુનો ટુકડો લેવાનો છે. હવે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ નાખવી, તો અહીંયા હું થોડા મીડિયમ તીખા કરીશ, એટલે મેં થોડા 2 તીખા મરચાં જ લીધેલા છે. તમે વધારે નાખવા ઈચ્છતા હોય તો તમે વધારે એડ કરી શકો. અને સાથે 1.5 ઇંચ જેટલું આદું, આમાં આદુ મરચાં એનું પ્રમાણ વધારે હશે ને તો વધારે ટેસ્ટી બનશે. અને સુરતી જે ખમણ હોય છે ને એમાં આદુ મરચાંનું પ્રમાણ એકદમ પ્રોપર હોય છે. અને આની અંદર આપણે ગળાશ કોઈપણ પ્રકારની એડ કરવાના નથી, કારણ કે વાટીદાળના ખમણ ગળ્યા હોતા જ નથી, એ nylon khaman જેવા નથી હોતા. તો એકદમ મસ્ત બનશે અને જેને આમ ગળ્યું ખાવાનું ઓછું ભાવતું હશે ને એને તો આ ખમણ બહુ જ ભાવશે. તો ઘરે પણ એકદમ સરસ બહાર જેવા જ બનશે. તો એના માટે આપણે આ ખાંડીને સાઈડમાં રાખી દીધું. હવે આપણે સૌથી પહેલાં તો અહીંયા દાળ પલાળી નથી, તો ચણાની દાળનો જે લોટ હોય, એટલે કે ચણાનો લોટ, એ આપણે કરકરો લેવાનો છે. તો અહીંયા મેં 1 કપ જેટલો કરકરો ચણાની દાળનો લોટ લીધેલો છે અને એમાં અડધી ચમચી જેટલું મીઠું, મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું રહેશે, અને 1/3 ટીસ્પૂન જેટલી હળદર. તો બહુ જ સિમ્પલ ઘરના રહેલી વસ્તુમાંથી જ એકદમ ઇન્સ્ટન્ટલી બહાર જેવા ખમણ કઈ રીતે બનશે એ એકદમ તમને એવી ટ્રીક આપીશ ને તો તમારા ખમણ પણ સેમ બહાર જેવા બનશે. તો તમે એટલા બધા ખુશ થઈ જશો ને કે ભાઈ આ દાળ પલાળવાની ઝંઝટ વગર અને કોઈપણ જાતની પીસવાની ઝંઝટ વગર ફટાફટથી આ તો બની જાય છે ભાઈ. કોઈપણ જાતનું 4-5 કલાક પલાળવાની માથાકૂટ, પછી પીસવાની, એ બધા વગર આપણે ઝંઝટ વગર મસ્ત મજાના ખમણ બનાવીશું. તો એના અંદર આપણે 1.5 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે અને એનું એક સિક્રેટ છે, એ છે આ 1/4 કપ જેટલા પૌવા. તો તમને એવું થતું હશે આના અંદર પૌવા, હા એનો શું યુઝ છે અને શું કામ પૌવા નાખવાથી રિઝલ્ટ સારું મળે છે એ હું તમને આગળ કહીશ. તો આને આપણે ક્રશ કરી દેવાના છે. તો અહીંયા 1 કપ ચણાના કરકરા લોટ સામે આપણે 1/4 કપ જેટલી પૌવા લીધેલા છે. તો એને પણ આ રીતે મિક્સર જારમાં ક્રશ કરવાના રહેશે. તો જો આ રીતનું એનું ક્રશ, એટલે મતલબ આવો પાવડર બનશે. તો એને આપણે હવે આ જે મિક્સર એડ કર્યું છે ને એના અંદર એડ કરી દઈશું ચણાની દાળની અંદર, એટલે કે લોટમાં. તો આ રીતે પૌવા નાખી દેવાના અને બધી વસ્તુને એકવાર પહેલાં આપણે પ્રોપર મિક્સ કરી દઈએ, એટલે આપણા માટે પણ ઇઝી રહે. મને થોડો ટાઈમ લાગશે કારણ કે થોડો મારો હાથ આજે દુખે છે, એટલે એકદમ પરફેક્ટલી, એટલે થોડી વાર લાગશે એમ. તો ધીરે ધીરે આને આપણે આ મિક્સ કરી દેવાનું છે.
હવે આના અંદર પલાળવા માટે હંમેશા ખાટી છાશનો યુઝ કરવાનો, એટલે થોડી મીડિયમ ખાટી હશે તો પણ ચાલશે, પણ ખાટી હશે તો રિઝલ્ટ એકદમ બહાર જેવું મળશે પ્રોપર, એટલે કે ટેસ્ટ બહાર જેવો થશે એમ. એ થોડા ખાટા હોય છે, આમ મીઠા નથી હોતા પણ થોડા ખટાશવાળા હોય ને તો આથો ઇન્સ્ટન્ટલી આવી જશે અને એકદમ પરફેક્ટ બનશે એટલા માટે. તો અહીંયા આ રીતે થોડી છાશ એડ કરી આ રીતે ધીરે ધીરે હલાવવાનું. એકસાથે છાશ એડ નહીં કરતા, નહીં તો શું થશે, ગઠ્ઠા પડી જશે લોટમાં. એટલે આ રીતે લોટ જ્યારે તમે આ રીતે ગોળ ગોળ કર, એટલે મતલબ બેટર બનાવતા હોય ને લોટમાંથી ખીરું, ત્યારે તમારે હંમેશા થોડું થોડું એડ કરતું જવું, પાણી હોય કે છાશ હોય, તો આ રીતે કરવાનું રહેશે. જો તમે દહીં યુઝ કરતા હોય તો તમારે અડધો કપ જેટલું દહીં લેવાનું રહેશે અને એની સામે અડધો કપ જેટલું પાણી. પણ આ રીતે છાશમાં કરશો તો વધારે સારું, દહીંમાં આમ ગઠ્ઠા ગઠ્ઠા થોડા રહે અને એને હલાવવામાં ટાઈમ લાગતો હોય છે મિક્સ થવામાં, એટલા માટે તો હું હંમેશા છાશ જ પ્રિફર કરું છું આમાં નાખવા માટે. તો આ રીતે 1 કપ જેટલી છાશ આપણે અંદર એડ કરી દીધેલી છે અને હજુ પણ છાશની જરૂર છે તો બીજો કપ લઈ એમાં થોડી મેં અંદર એડ કરી. આને છે ને હંમેશા થોડું થોડું જ એડ કરતા જજો, કારણ કે છાશનું પ્રમાણ કેવું રહેશે આમાં પૌવા અને તમારો લોટ કઈ રીતે છાશ પીસે એ પ્રમાણે રહેતું હોય છે, એટલે કે થોડું પ્લસ માઇનસ ક્વોન્ટિટી છાશની થતી હોય છે. એટલે આ રીતે જો કન્સિસ્ટન્સી કેવી રહેવી જોઈએ હું તમને કહું. હવે આને એકવાર જો આ રીતે હલાવી દેવાનું અને આ રીતે પડવાથી ધીરે ધીરે જો નીચે આવે છે બેટર, એક સરખી ધાર નથી પડતી, તો આપણે થોડું પાણી નાખવાનું રહેશે, સોરી છાશ નાખવાની રહેશે અને ફરી એને ધીરે ધીરે એકરસ કરતા જવાનું અને આ રીતે એને હલાવતું જવાનું. આ રીતે હલાવવાથી છાશ અને લોટ એકદમ પ્રોપર મિક્સ થઈ જશે અને એકદમ સરસ મજાનું બેટર બનીને રેડી થઈ જશે. તો જો આ રીતનું થવું જોઈએ બેટર. જો ધીરેથી આમ કહેવાય ને આમ નાખીએ ને એટલે ફટાફટથી આમ પડી જાય છે. તો આના માટે અહીંયા મેં 1.5 કપમાંથી 2થી 3 ચમચી ઓછી છાશની જરૂર પડી છે આવું બેટર બનાવવા માટે. હવે આપણે આને રેસ્ટ આપવાનો છે. આ પ્રોસેસ બહુ જ જરૂરી છે instant khamanમાં. તો આપણે આને અડધો કલાક માટે રેસ્ટ આપી દઈશું. હવે અડધો કલાકમાં આને રેસ્ટ, એટલે જ્યારે પણ મહેમાન આવવાના હોય કે ઇન્સ્ટન્ટલી બનાવવા હોય તો ફટાફટથી પહેલાં પલાળીને સાઈડમાં રાખી દેવાનું અને બીજા કામ તમારે પતાવી દેવાના. અત્યારે મેં લોટ પણ બાંધી દીધો છે અડધો કલાકમાં અને મારા દાળ ભાતનું કુકર પણ રેડી થઈ ગયું છે અને બાજુમાં શાક પણ બની ગયું છે. તો આ જેટલી વાર સુધીમાં પલળ્યો ને ત્યાં સુધીમાં બીજા બધા કામ આપણા થઈ જશે. તો આના માટે મારે 1.5 કપમાં 2થી 3 ચમચી જેટલી ઓછા છાશની જરૂર પડી હતી, પણ અડધો કલાકમાં તમે જોઈ શકો છો ખીરું એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો થોડી છાશ આપણે એડ કરવી પડશે, એટલે મેં 2 ચમચી જેટલી છાશ એડ કરી છે અને ફરી આને હલાવું છું. તો આ રીતનું પડે છે. હજુ મને એવું લાગે છે એકાદ ચમચી જેટલી હજી આપણે એડ કરી દઈએ. તો આપણે જે 3 ચમચી છાશ રાખી હતી 1.5 કપમાંથી, તો ઓલરેડી આપણે 3થી 4 ચમચી એડ કરી દીધી છે. એટલે આવું બેટર બનાવવા માટે મારે અહીંયા 1.5 કપ છાશની જરૂર પડી છે. 1 કપ ચણાના લોટ સામે 1.5 કપ જેટલી છાશ જોશે. તો મેં તમને પહેલાં કીધું એ રીતે થોડી પ્લસ માઇનસ છાશ થઈ શકશે. તો જો આ રીતનું બેટર હોવું જોઈએ. હવે આ ઢીલું પણ ના હોવું જોઈએ અને એકદમ જાડું પણ ના હોવું જોઈએ, એવું બેટર રહેવું જોઈએ. જો આ રીતે રિબન પડે ને એવું થવું જોઈએ એમ.
તો આ બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલું તેલ નાખવાનું રહેશે. તો એનાથી જ્યારે ખાવા ટાઈમે ડચુરો જે વળતો હોય, khaman એકલા ખાતા હોય તો એવું બિલકુલ પણ નહીં થાય અને રિઝલ્ટ બહુ જ સરસ મળશે. તો આ રીતે તેલ નાખી ફટાફટથી સરસ રીતે હલાવી દેવાનું. હવે હું તમને કહું છું કે પૌવા નાખવાથી આપણું જે બેટર છે ને એકદમ છાશ અને કરકરા લોટ સાથે એકરસ થઈ જશે, એટલે બાઇન્ડિંગ કરશે એકદમ આમ સ્મૂધ અંદરથી એમ, એટલે એકદમ પરફેક્ટ જાળી પડશે એનાથી. એટલા માટે આપણે પૌવા એડ કરેલા છે. હવે આપણે આના અંદર ઈનો નાખીશું. તો આ બેટરમાં આપણે 1 ચમચી જેટલો કે એક ઈનાનું પેકેટ નાખી દેવાનું રહેશે. તમે સોડા નાખતા હોય તો અડધી ચમચી સોડા નાખવાનો રહેશે અને અડધો ફાડું લીંબુનો રસ એક્ટિવેટ કરવા માટે, અને એકદમ સરસ મજાનું ફેંટી લેવાનું પરફેક્ટલી, એટલે થોડું ખીરું એકદમ ઘટ્ટ થઈ જશે અને એકદમ આમ કહેવાય ને ફ્લફી થઈ જશે એમ. જુઓ અંદર એર ભરાઈ ગઈ છે, એટલું સરસ મજાનું બની ગયું છે. તો પહેલેથી જ અહીંયા મેં ઢોકળિયું કે કોઈ પણ મોટું વાસણ તમારે રાખી દેવાનું. તો મેં આ રીતે મોટું વાસણ ગરમ થવા માટે રાખી જ દીધેલું છે. એ હું તમને પહેલાં કહેવાનું રહી ગયું, પણ હંમેશા dhokla કરતા હોય ત્યારે આપણે ઢોકળિયું કે એવું મૂકતા જ હોય છે ગરમ થવા માટે. જ્યારે બેટર તમે રેડી કરતા હોય ને એ ટાઈમે તમારે ધીરા ગેસ પર મૂકી દેવાનું. તો આમાં પાણી થોડું પરફેક્ટ મૂકજો નીચે, એટલે બળી ના જાય વાસણ. તો આ રીતે મેં ગ્રીસ કરીને વાસણ રાખેલું હતું ઊંડું. એ અત્યારે મેં કેક મોલ્ડ લીધેલો છે, તમે કોઈપણ થાળી કે કોઈપણ ડબ્બો લઈ શકો. તો એના અંદર મેં પહેલેથી તેલથી ગ્રીસ કરીને રાખ્યું હતું અને પછી એના અંદર બેટર એડ કરી દીધું. અને સાથે આ રીતે હું ઢાંકણા ઉપર હંમેશા એક દુપટ્ટો કે આવો કોટનનું કપડું બાંધતી હોઉં છું. એ એટલા માટે કે એ બાંધવાથી વરાળ dhokla ઉપર નહીં પડે, એટલે કે ઉપરથી એકદમ પોચા પોચા નહીં થાય, પરફેક્ટ ઢોકળાનું ઉપરનું લેયર બનશે. એટલા માટે આપણે ઢાંકીને રાખવાનું. અને આને મેં 20 મિનિટ માટે થવા દીધેલા છે. 20 મિનિટ થાય એટલે મેં એની પહેલાં મેં ખોલ્યું જ નથી ઢાંકણ, પણ જો તમે વચ્ચે ચેક કરવા માગતા હોય તો 15થી 20 મિનિટની અંદર તમારે ચેક કરી લેવાનું એકવાર. તો પરફેક્ટલી ચપ્પુ પણ સરસ ક્લીન નીકળ્યું, એટલે આપણા dhokla એકદમ પરફેક્ટલી બની ગયા છે. તો અહીંયા મારે 20 મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. ગેસની ફ્લેમ તમારે ફાસ્ટ એટલે કે હાઈ જ રાખવાની. હવે આને થોડા ઠંડા થવા દેવાના છે. જો તમને નજીકથી દેખાડું કેવા બન્યા છે, એકદમ પરફેક્ટ જાળી પડી છે, જો એકદમ મસ્ત બન્યા છે. તો આ રીતે થોડા ઠંડા થાય એટલે તમારે આ રીતે ઉપરથી ડીશ કે કંઈ થાળી લઈ અને ઢોકળાને મોલ્ડથી અલગ કરી દેવાના રહેશે. તો અહીંયા મેં કેક જે બનાવતા હોય ને એનું મોલ્ડ લીધેલું છે. તમે કોઈ પણ એટલે થાળી પણ લઈ શકો એમ. એટલે જો હવે એકદમ આમ તમે જુઓ ને ઉપર કેટલી સરસ જાળી દેખાય છે. જો આ નીચેનો પોર્શન છે એકદમ પરફેક્ટલી બન્યો છે. હું તમને હમણાં નજીકથી પણ દેખાડીશ. તો ઠંડા થાય એટલે આપણે આ રીતે એને કટ કરી લેવાના રહેશે. તો અહીંયા આપણે સ્ક્વેર શેપમાં જ કટ કરીશું.
અને એકવાર જો તમે આ khaman બનાવશો ને તો હંમેશાથી બજારમાંથી લાવવાનું ભૂલી જશો, એટલા બધા મસ્ત બને છે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો એકવાર મારી આ રેસીપી ઇન્સ્ટન્ટ khamanની જરૂરથી ટ્રાય કરજો. જાળી પણ કેટલી સરસ મજાની બની છે. અને તમને એવું થશે કે રસોઈયાઓ આવી રીતે દાળ પલાળતા નથી, પણ એ લોકોને ઘણીવાર એવું બનતું હોય છે, ઘણીવાર જમવા ટાઈમે ઘટતા હોય છે ને એવું હોય છે વરામાં, તો એ લોકો શું કરે, ઇન્સ્ટન્ટલી આ રીતે લોટથી જ કરી દે છે, તો એકદમ પરફેક્ટલી રિઝલ્ટ મળે છે. એટલે મેં પણ આજે સેમ રસોયાની સિક્રેટ રેસીપીથી તમારી સાથે આ khamanની રેસીપી શેર કરી છે. તો જો મારા વાટીદાળની khamanની રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને એક લાઇક તો જરૂર બને છે અને સાથે મને કમેન્ટ પણ કરી દેજો કે કોને કોને વાટીદાળના ખમણ બહુ જ ભાવે છે અને કયા ગામના એટલે કે કયા સિટીના આ khaman વખણાય છે. તો ચલો આપણે એને ફટાફટથી વઘાર પણ કરી લઈએ. આનો વઘાર પણ એકદમ સિમ્પલ છે. તો અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકેલું છે. તેલ થઈ જાય એટલે 1 ચમચી જેટલી રાઈ નાખવાની છે. રાઈનું પ્રમાણ આમાં વધારે હોય છે, જીરું આમાં યુઝ નથી થતું. તો રાઈ એકદમ સરસ કકડી જાય ને પછી એના અંદર આપણે 2 મરચાં નાખેલા છે આ રીતે કટ કરીને. અહીંયા મેં તીખા મરચાંનો યુઝ કર્યો છે અને 8થી 10 લીમડાના પાન. તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વઘારમાં પણ નાખવાની રહેશે. તો બસ આટલો જ વઘાર છે સિમ્પલ, આમાં કોઈ પણ જાતની ખાંડ કે પાણી કે મીઠાનો યુઝ નહીં થાય, સિમ્પલ જ વઘાર થવાનો છે અને વઘાર ઉપરથી આ રીતે રેડી દેવાનો છે. બસ તો છે ને એકદમ ઇઝી khamanની રેસીપી. તો હવે કોણ કે વાટીદાળના ખમણ ખાવા હોય તો આખા દિવસની રાહ જોવી પડે, એટલે કે તમારે આથો આવવો જોઈએ, દાળ પલાળવી પડે. તો આ તો કોઈ પણ જાતની ઝંઝટ વગર એકદમ પરફેક્ટ બહાર જેવા khaman બન્યા છે. તો જો આ રેસીપી તમને ગમતી હોય તો મને એક કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે કોને કોને મારી રેસીપી બહુ જ ગમી છે khamanની, અને સાથે કયા ગામના khaman વખણાય છે વાટીદાળના એ પણ સાથે કહેજો. તો જો આને એકદમ પરફેક્ટલી મેં પહેલાં મિક્સ કરી દીધા એટલે સેમ તમને રિઝલ્ટ બહાર જેવું મળશે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.